રાજકોટ અને વડોદરાની સાથે હવે Gandhinagar ના બિલ્ડરોએ પણ સૂચિત જંત્રીને લઈને વિરોધ નોંધાવ્યો છે. Gandhinagar ના વિવિધ એસોસિએશન સાથે સંકળાયેલા બિલ્ડર્સે કલેક્ટરને આવેદનપત્ર આપી સૂચિત જંત્રીના અમલથી બાંધકામ ક્ષેત્રે પડી ભાંગશે તેવી રજૂઆત પણ કરી છે. અને એટલું જ નહીં, સૂચિત જંત્રીનો તર્ક સંગત ન હોવાનો પણ બિલ્ડર્સે દાવો કર્યો. બિલ્ડર્સનો આરોપ છે કે સૂચિત જંત્રીથી બાંધકામ ક્ષેત્ર સાથે બસો જેટલી અન્ય ઇન્ડસ્ટ્રીને પણ નકારાત્મક અસર થશે. સૂચિત જંત્રીના કારણે મકાન, દુકાન, ઓફિસના ભાવ વધશે. અધિકારીઓએ ઓફિસમાં બેઠા બેઠા જંત્રી નક્કી કરી હોવાનો બિલ્ડરોએ આરોપ લગાવ્યો છે. સૂચિત જંત્રીમાં અનેક વિસંગતતા હોવાથી ભવિષ્યમાં જમીન માલિક અને બિલ્ડર્સ વચ્ચે કોર્ટ કેસ પણ વધશે, સાથે ટેક્સ, જીએસટી, દસ્તાવેજનો ખર્ચ પણ વધી જશે તેવો પણ આરોપ લગાવ્યો છે. બે હજાર ત્રેવીસમાં સરકારે જંત્રીના સો ટકાનો ભાવ કર્યો હતો, ત્યારે એક વર્ષ સરકાર બસોથી બે હજાર ટકાનો વધારો કરે તો અન્યાય છે. રોડ પરના અને રોડ અંદરના પ્લોટની જંત્રી સરકારે એક સમાન રાખી જે યોગ્ય ન હોવાની વાત બિલ્ડર્સે કરી છે.
બધા જ માટે, ખેડૂતોથી માંડીને બિલ્ડરથી માંડીને એન્ડ યુઝર, સૌથી વધારે તો એન્ડ યુઝરના આ ભારે પડશે. એટલે સરકારે તાત્કાલિક આનો રિવ્યૂ કરવો જોઈએ. જે બસો ટકાથી માંડી બે હજાર ટકા સુધીનો વધારો કર્યો છે એ અસહ્ય રહેશે પ્રજા માટે. આમ પ્રજાને એ સહન નહીં કરી શકે. એના કારણે રિયલ એસ્ટેટ માર્કેટ દબાશે દબાશે એના કારણે કેટલી બધી અસરો થશે, કારણ કે આના ઉપર એકસો ને એંસીથી માંડીને બસો ઇન્ડસ્ટ્રી નભે છે.
નાના મોટા ઘણા બધા વધારા આના જ લીધે લાગુ પડશે. એટલે આ બધું જોતા લગભગ ત્રીસેક ટકા એન્ડ યુઝર ઉપર વધારો આવી જશે. કોઈ બી પ્રોપર્ટીની કિંમત જે હાલ છે એના કરતાં ત્રીસેક ટકા પ્લસ થઈ જશે એવો અમારો અંદાજ છે.
કે તમારે વન પોઈન્ટ એટ એફએસઆઈ હોય એ પ્લોટનો ભાવ જુદો હોય, ફોર એફએસઆઈનો જુદો હોય અને થ્રી પોઈન્ટ સિક્સનો પણ જુદો હોય. સરકારે એવું કોઈ ટેકનિકલ રીતે ચેક કર્યું નથી. ઝોન પાડ્યા અને એક ઝોનની અંદર કોઈ પણ એફએસઆઈ હોય એનો એક જ રેટ લેવામાં આવ્યો. એટલે અમારો મુદ્દો એવો છે કે ભાઈ, આ રીતે ટેકનિકલ સર્વે જોવું છે.
વેચાણને ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ કે ભાઈ, રિયલ યુઝર શું ભાવે લઈ શકે, એને શું ભાવે પરવડે, એ આપણા માટે ખૂબ અગત્યની વાત છે.
જંત્રી વધારાની જરૂરિયાત હતી. ક્રેડાઈ તો ફ્રોમ the day one હોય માગણી કરી રહ્યું હતું તો જંત્રી વધારો પણ કંઈક રિઝનેબલ રેટે એને આગળ વધારવાની જરૂર હતી, જે આમાં અત્યારે હવે જળવાઈ નથી રહ્યું. એના માટે અત્યારે ક્રેડાઈ રજૂઆત કરી રહ્યું છે.